નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ચૌદ સંભાવના એનું સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક જોઈશું. હવે આપણે જોઈશું ત્રેવીસમો દાખલો. એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વાર ઉછાળવાનો છે અને તેના પરિણામ દરેક વખતે નોંધવાના છે. જો તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે, એટલે કે ત્રણ છાપ અથવા ત્રણ કાંટા, તો હનીફ રમત જીતી જાય છે, અન્યથા હારે છે. તો હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો. તો અહીંયા આપણે પહેલાં તો સિક્કાને ત્રણ વાર ઉછાળવાથી કયા કયા શક્ય પરિણામ મળી શકે એ આપણે પહેલાં લખીશું. તો એચ એચ એચ, શોર્ટકટ આપણે શીખીએ કે ત્રણ વાર ઉછાળવાથી કયા કયા શક્ય પરિણામ મળશે. તો પહેલાં ચાર વાર એચ લખવાના, ચાર વાર ટી લખવાના, બરાબર? પછી બે વાર એચ, બે વાર ટી, બે વાર એચ, બે વાર ટી, પછી એક વાર એચ, એક વાર ટી, એક વાર એચ, એક વાર T, H T H T. તો સિક્કાને ત્રણ વાર ઉછાળવાથી આપણને કયા કયા આ આઠ શક્ય પરિણામો મળશે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, બરાબર? હવે હનીફ રમત જીતી જાય ક્યારે જીતે છે હનીફ રમત? તો કે ત્રણ છાપ અથવા ત્રણ કાંટા હોય તો જ, એટલે કે ત્રણ સરખા સરખી નિશાની આવે તો જ હનીફ રમત જીતી જાય, અન્યથા હારે છે. તો હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરવાની છે. તો અહીંયા પહેલાં તો આપણે લખીશું કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા થશે? આઠ થવાના, બરાબર? કુલ પરિણામ આઠ થશે. હવે આપણે લખીશું હનીફ રમત હારે તેની સંભાવના. અહીંયા લખીશું હનીફ રમત હારે તેની સંભાવના બરાબર ઘટના બનવાના ઘટના બનવાના શક્ય પરિણામ શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ કુલ પરિણામ.
તો ઘટના બનવાના શક્ય પરિણામ, તો ઘટના એટલે હનીફ રમત હારે એ ઘટના બનવાના શક્ય પરિણામ. તો હનીફ રમત ક્યારે હારે છે? જ્યારે ત્રણ છાપ અથવા તો ત્રણ કાંટા સિવાયની કોઈ નિશાની આવે ત્યારે, બરાબર? હવે ત્રણ છાપ એટલે કે ત્રણ છાપ અને ત્રણ કાંટા અહીંયા, એના સિવાયના શક્ય પરિણામ કેટલા થવાના? તો આઠમાંથી બે જશે તો છ, એટલે ઘટના બનવાના શક્ય પરિણામ કેટલા થવાના? છ થવાના. કારણ કે છ સંકેતો એવા છે કે જે આવશે તો હનીફ રમત હારશે. આપણે હનીફ રમત હારે તેની સંભાવના શોધવાની છે, એટલે શક્ય પરિણામ કેટલા થવાના? છ થવાના. એટલે ઘટના બનવાના શક્ય પરિણામ છ અને કુલ પરિણામ આઠ. આઠ આપણે છેદ ઉડાડીશું તો ત્રણ દુ છ, ચાર દુ આઠ, એટલે અંશમાં આવશે ત્રણ અને છેદમાં આવશે ચાર. આ થઈ ગયો જવાબ. ચોવીસમો દાખલો જોઈશું. પાસાને બે વખત ઉછાળવામાં આવે છે, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં. બીજું, ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે તેની સંભાવના કેટલી? તો પાસાને બે વખત ઉછાળવા ઉછાળવામાં આવે તો એના મળતા કુલ પરિણામ, કુલ શક્ય પરિણામ આપણે અહીંયા બતાવ્યા છે, બરાબર? તો કુલ શક્ય પરિણામ કેટલા મળવાના? છત્રીસ. તો અહીંયા લખીશું આપણે કુલ પરિણામ, કુલ પરિણામ કેટલા છે? છત્રીસ. આપણે પહેલો દાખલો જોઈશું. પહેલા દાખલામાં એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં, એ ઘટનાને આપણે નામ આપીશું ઘટના એ. ઘટના એ કઈ ઘટના? તો એક પણ વખત, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પૃષ્ઠ પર પાંચ મળે નહીં, આ ઘટનાને આપણે ઘટના એ નામ આપ્યું. તો ઘટના એ, તો એની સંભાવના કેટલી થશે? પી ઓફ એ થશે. પી ઓફ એનો મતલબ ઘટના એની સંભાવના, એના બરાબર થશે ઘટના એટલે કે અંશમાં ઘટના એ બનવાના, ઘટના એ બનવાના શક્ય પરિણામ, શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ, બરાબર? હવે ઘટના એ બનવાના શક્ય પરિણામ એટલે કે ઘટના એ શું હતી? એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં, તો આપણે પાંચ ના મળતા હોય એવા શક્ય પરિણામ શોધીશું. તો આપણે પહેલાં તો પાંચ મળતા હોય એને કેન્સલ કરીએ, તો આ લાઈનમાં આપણને પાંચ દેખાય છે, એટલે આ આપણે કેન્સલ કરીશું. એ જ પ્રમાણે આ લાઈનમાં મળતા પરિણામ આપણે કેન્સલ કરીશું. તો આના સિવાયના હતા જે પરિણામો, એમાં ઉપરના પૃષ્ઠ પર પાંચ મળશે નહીં. તો આપણે ગણીએ તો કેટલા થાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ અને સોરી અહીંયા પચીસ નહીં આવે, પચીસમો આ થશે, કારણ કે અહીંયા તો પાંચ આવે છે, બરાબર? એટલે ઘટના એ બનવાના શક્ય પરિણામ કેટલા થશે? પચીસ થશે. અને કુલ પરિણામ કેટલા હતા? છત્રીસ. તો આ થઈ ગયો પહેલા દાખલાનો જવાબ. હવે બીજો દાખલો જોઈશું. બીજામાં શું કહે છે કે ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે તેની સંભાવના. તો આપણે અહીંયા ઘટના બી નામ આપીશું, ઘટના બી. તો ઘટના બી કઈ? ઓછામાં ઓછી ઓછામાં ઓછી એકવાર એકવાર ઉપરના પૃષ્ઠ પર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે, પાંચ મળે. આને આપણે ઘટના બી નામ આપ્યું. તો ઘટના બી ની સંભાવના કેટલી થશે? P of B. P of B બરાબર શું થશે? ઘટના બી બનવાના શક્ય પરિણામ, ઘટના બી બનવાના શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. તો ઘટના બી બનવાના શક્ય પરિણામ એટલે કે ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે, એટલે એકવાર પાંચ મળવો જોઈએ. એવા શક્ય પરિણામ કયા થશે? તો આપણે હમણાં જે આગળના દાખલામાં જે કેન્સલ કર્યા તે બધા પરિણામ અહીંયા આવી જશે. એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. એટલે કે એક વાર તો પાંચ આવવો જોઈએ. એવા કેટલા પરિણામ મળે છે આપણને? અગિયાર. એટલે ઘટના બી બનવાના શક્ય પરિણામ કેટલા થશે? અગિયાર થશે. એટલે અગિયાર અને છેદમાં કુલ પરિણામ. આ થઈ ગયો ચોવીસમાં દાખલાનો જવાબ.
હવે જોઈશું પચીસમો દાખલો. નીચેનામાંથી કઈ દલીલો સાચી છે અને કઈ સાચી નથી, તમારા જવાબ માટે કારણ આપો. પહેલું શું કહે છે? જો બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો ત્રણ શક્યતાઓ મળે છે. બે છાપ મળે, બે કાંટા મળે અથવા તો પ્રત્યેકનો એક મળે. આ પ્રત્યેકની સંભાવના એક છેદમાં ત્રણ છે. તો આ દલીલ સાચી નથી. દલીલ સાચી નથી. કેમ સાચી નથી એનું કારણ આપણે જોઈએ તો બે સિક્કાને આપણે એક સાથે ઉછાળવામાં આવે તો મળતા કુલ પરિણામ કયા થશે? તો બે વાર એચ, બે વાર ટી, એક વાર એચ, એક વાર ટી, એક વાર ટી અને એક વાર એચ. તો અહીંયા કેટલી શક્યતાઓ મળે છે આપણને? ત્રણ નહીં પણ ચાર શક્યતાઓ મળે છે અને દરેકની સંભાવના કેટલી થવાની? એક છેદમાં ચાર. એ પ્રમાણે આની સંભાવના પણ એક છેદમાં ચાર, આની પણ એક છેદમાં ચાર અને આની પણ એક છેદમાં ચાર સંભાવના થશે. એટલા માટે આ દલીલ સાચી નથી. બીજું જોઈએ, જો પાસાને ઉછાળવામાં આવે તો બે શક્ય પરિણામો મળે, અયુગ્મ સંખ્યા અથવા યુગ્મ સંખ્યા. તેથી અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એક છેદમાં બે છે. તો આ દલીલ સાચી છે. અહીંયા લખીશું દલીલ સાચી છે. કેમ સાચી છે? કારણ કે પાસાને ઉછાળવામાં આવે તો એના શક્ય પરિણામ કયા મળશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ મળશે. બરાબર? તો અયુગ્મ સંખ્યાઓ કઈ કઈ? એક, ત્રણ અને પાંચ અયુગ્મ સંખ્યાઓ. અને યુગ્મ યુગ્મ સંખ્યાઓ કઈ? તો બે, ચાર અને છ યુગ્મ સંખ્યાઓ. બરાબર? તો આપણે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એક ભાગ્યા બે છે એવું કીધું. બરાબર? તો અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધીએ તો અયુગ્મ સંખ્યા મળવા માટેના શક્ય પરિણામો કેટલા થવાના? અયુગ્મ સંખ્યાઓ કેટલી છે? ત્રણ. એટલે શક્ય પરિણામ કેટલા થશે? અંશમાં ત્રણ અને છેદમાં કુલ પરિણામ. કુલ કેટલા? છ પરિણામ. આના છેદ ઉડાડીશું આપણે તો ત્રણ દુ છ, એટલે કેટલા મળશે આપણને? બરાબર એક છેદમાં બે મળશે. એનો મતલબ કે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેટલી? એક છેદમાં બે થાય. એટલા માટે આ દલીલ સાચી છે.